નમસ્તે મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારા નયા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, અમે ખેતરમાં ગયો તો તે ચાર લઈને નવા આવ્યા છીએ. તો આ બાજુ ચાર પણ લાવી દીધી છે, ચાર લાઈન નાખી દીધી છે. બે પુરેટો લાઈન લાવી દીધો હતો. આ બાજુ ગાયને પણ નાખી દીધી ચાર. ગાયને ચાર નાખી દીધી છે. હવે તો ચાર નાખી દીધી છે અને હાથ પગ ધોઈ લીધા છે. તો હાથ પગ ધોઈ લીધા છે, હવે અમારે વધવાનું છે. તો આ બાજુ નક્ષ મેઘા બે મારા હંગાથી આવ્યા હતા ખેતરમાં. તો મેઘા બે જણો મારા હંગાથી આવ્યા હતા. જુઓ છે, તાપ તાપ થઈ ગયો છે. બે જણો તડકાનો હંગાથી આવ્યા તો તે તડકાનો તપી ગયો છે. મેઘાબેન, તડકો લાગે તો તમને નક્ષીભાઈ? એરા તો રોજ આવું છું, પણ મેઘાબેને આજ તો આવ્યો તો, બીમાર હતો પણ. તો જુઓ છે, એવો થઈ ગયો છે તડકાનો. હજુ અમારે તો બનાવવાનું છે ખાવાનું. મિત્રો, હવે હાથ પગ ધોઈને આવી જશે તો હવે બનાવશું શાકનું રોટલા. તો આજે બનાવવાનું છે સેવ ડુંગળીનું શાક. પાછા બાર સેવ ડુંગળી, તો ડુંગળી કાપી નાખશું અને સેવ ડુંગળીનું શાક બનાવશું. તો આ છે અમારે સેવ અને ડુંગળી, તો કાપી લઈએ મિત્રો. તો મિત્રો, અમે હવે ડુંગળી કાપી દઈએ. એના પપૈયામાં જોડે બે ગયા છે, ડુંગળી કાપીએ છીએ. તો મિત્રો, હવે ડુંગળી કાપી રહ્યા છીએ અમે નક્ષ બે જણો. તો ડુંગળી અમારે કપાઈને તૈયાર થઈ જશે, ધોઈ નાખીએ. હવે ડુંગળી ધોઈ નાખશું, પછી વઘાર કરી લઈશું. આ બાજુ મસાલાનો ડબ્બો ને તપેલું, તેલને બધું લાવી દીધેલું છે. તો આજે બનાવશું ડુંગળી સેવનું શાક. તો વઘાર કરી લઈએ મિત્રો. શાક વઘાર બેસી ગયા છીએ. તો ડુંગળી ધોઈ લાવી દીધી છે, મરચું મસાલા નાખી દઈએ હવે.
તેલ તો ગરમ કરવા મૂકી દીધું હતું. થોડું શાક વઘારી લઈએ. તો મિત્રો, ડુંગળી વઘારી દીધી છે. ડુંગળીમાં સામાન્ય પાણી રેડ્યું છે, બળી જાય એટલે સેવ નાખી દઈશું. તો સેવ નાખી દે એટલે સેવ ચડી જાય થોડી, એટલે આપણું શાક બની તૈયાર થઈ જશે. જવાય છે, થોડું સામાન્ય પાણી હતું. હવે સેવ નાખી દઈએ, સેવ પણ ચડી જાય. તો મિત્રો, સેવ પણ નાખી દીધેલી છે. હવે સેવ ડુંગળીનું શાક બની તૈયાર થઈ જશે. તો શાક બની તૈયાર થઈ જશે. રોટલીઓ પણ કરી લીધેલી છે. તો હવે નક્ષનું મેઘા બધા ખાવા આપી દઈએ. તમે નક્ષનું મેઘા બધા ખાઈ લઈએ. મિત્રો, અમે હવે નક્ષનું મેઘા ત્રણ જણા ખાવા બેસીએ છીએ. તો ખાવાનું ખાઈ લઈએ. તો નક્ષભાઈ બે ગયા છે અમારા ખાવા અને મેઘાબેને ખાવા બેસી ગયો છે. હું પણ ખાવા બેસી જઈશું. તો અમે હવે ખાવાનું ચાલુ કરી દઈએ. તો ખાઈ લઈએ મિત્રો. ખેતરમાં આવે છે એટલે ભૂખ્યા થઈ ગયો તો રોટલી શાક ફટાફટ બનાવી દીધું. મિત્રો, નક્ષભાઈનું શાક શીખું લાગ્યું છે તે પાણી પી રહ્યા છે. મેં થોડું જ શાક ખાધું છે, તીખું લાગ્યું એટલે પાણી બહુ પીવું છે રહ્યા. તો અમે ખાવાનું ખાઈ લીધું છે મિત્રો. અમારા મેઘાજી તો ખાય છે. તો મેઘાબેનને થોડું શીખવું તો લાગે છે, પણ તો એ તો ખાઈ લીધું. નક્ષભાઈ ખાઈ લીધું છે. તો મેઘાબેન બહાર લઈ જઈશ ખાવાના ધોવા. એ વાસણ ધોઈ આવશે. નક્ષભાઈએ જોઈશે અંગારી અને વાસણ ઘસીને મોય મૂકી દીધો છે. તો મેઘા વાસણ ઘસીને લાવીને બધો ભરાઈ કાઢે છે. અમે મિત્રો, મેઘાએ વાસણ ઘસી દીધો તો મેઘાબેન નાવા જશે, અમે નહીં ધોઈ લીધું છે. તો મિત્રો, મારો આ વીડિયો અહીં પૂર્ણ કરું છું. તમને મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.